બારસો અડતાલીસ નવસો છત્રીસ ગાવ, જ્યાં ગીરનું જંગલ ફડાકા કરે, જ્યાં કડક ધરતી ખડકની વિકરાળ મૂસા વીર છે, સતી સંતને હાવજ તણી ગાંડી જનેતા ગીર છે. આ ગીરની આંબા ઝરી જ્યાં જ્યાં ખળકતા નીર છે, સોરઠ ધરામાં સંત આપો પ્રગટ ગીગડો પીર છે, મારો પ્રગટ હામત પીર છે, મારો પ્રગટ આંબેવ પીર છે. ઈ નવ નદીઓને મેળાવડો મેલી અને આજ થોડીક વાર સૈડા પરિવારના આંગણે ભગવતીના સાનિધ્યમાં અમે જ્યારે આનંદ લૂંટવા આવ્યા હોય, થોડી વાર દસ મિનિટ જે સૈડા પરિવારના આંગણે આવ્યા છે, એમાં અમારા જે મિત્ર મંડળ છે એમાં ભરતભાઈ, દેહુરભાઈ, પ્રિન્સભાઈ, ગેલા ભગત આવ્યા છે, એ બધા થોડી થોડી વાર ઊભા થઈ જાય. જેને સ્વાગત વિધિનું એક લિસ્ટ આવ્યું છે તો ઘાયે ઘાત થોડી વારમાં બતાવીએ ને આપણે ભગવતીને આંગણે. કૃષ્ણા હોટલેથી કાનભાઈ ભેડા અહીંયા પધાર્યા છે, તો એમને તે આપણે માતાજીના મંડપ તરફથી અને આ સૈડા પરિવાર તરફથી આવકારીએ આપણે, કેમ કે મહેમાનો આવે ને મહેમાનોને માન દલ ભરીને દીધા નહીં એ તો તો મેળી નહીં મહાણ આ હાસુ હોરઠિયો ભણે એમ કે. ઓમ એજન્સીમાંથી કાળુભાઈ ભેડા આવ્યા છે, એમને તે આપણે આવકારીએ અને બધા મહેમાનોને એમ માનો શબ્દો વતી આપણે સ્વાગત કરીએ, કેમ કે આમાં શું છે બધાને પોગી એકાય ન હોય, બધાના નામ આમાં અનામી મહેમાનો આવ્યા છે, નામી અનામી મહેમાનો આવ્યા ને જેનું અગણિતમાં આમાંનો ગણિત હોય ને એવા મહેમાનો આવ્યા છે, અમૂલખ મહેમાનો આવ્યા છે જેને મોતીડા કહેવાય. પેલા તો આ બધા વગાડે ને આનંદ કરાવે છે ને એમાં આપણને મજા આવે છે. એટલે હું કે કવિઓ સાહિત્યકારની દ્રષ્ટિએ કહું, બસો ને એક રૂપિયો અમીરભાઈ ભગુભાઈ ભમર એમાંનો ભગવતી આવડ અને ચામુંડાનો માંડવો વધાવે છે. આ તો આવડની આણ લાજાળું લોપે નહીં, પછી ભરે નહીં પગલું ભાણ ઓલા કર્મી કશ્યપ રાઉત. સૂરજથી એક ડગલું ન ભરાય. હનુમાનજી અને આવડ બે એવા દેવ છે ને કે સૂરજને આંસ ધાબળાની નાખે ને આપણા ભેળિયાની આંસ પડી જાય. આપણે ધાબળિયું ગોતર કહેવાય, હું ભરવાડ છું એટલે મેં પોપટ ભગત, કેમ કે અમે બે એક કુટુંબના અને બાવાતાના કુંવર અહીંયા આવ્યો એટલે મને રાજીપો વધારે થાય સૈડા પરિવારને આંગણે. હા, તો જે અહીંયા મહેમાન આવ્યા છે એમને વધારવા વધારવા માગે છે જે દેહુરભાઈ અને ભરતભાઈ, તો એ મહેમાનોને પેલા તમે ઊભા થઈ જાઓ તો થોડીક વારમાં, કેમ કે દસ મિનિટનો સમય લેતા એવો ઝીણા ઝીણા રે વગાડ કાલ જામાં એ લાગે છે ટેરવા, એ ઝીણા ઝીણા લાગે તારા ટેરવા. દેહુરભાઈ એમાંનો પહેલું જ આમ તો મારું સ્વાગત કરવા માંગે છે, તો જે કાંઈ સાલી ઉઠાડીને તમને ભાવથી આશીર્વાદ આપો એ આવડાઈને આશીર્વાદ સમજી તો આવી જાવ અહીંથી જયકારો. નિલેશભાઈ બોલાવતા જજો એક જરાક, એટલે હું જરાક બોલતો જાઉં બધાનું.
અમારે ગોવિંદ ભગતનું સ્વાગત કરશે અમારે દેહોરભાઈ. બતાવો જોરદાર તાળી છે અમારો બાબલ્યો.
કિશોર ભગતનું સ્વાગત એમાંનો ભાઈ ભરતભાઈ કરવા માંગે છે, તો આવો પધારો કિશોર ભગત. નાના માંડવા દુવારો કોને કહેવાય? શામજી બાપુ ને ગીગા બાપુ જ્યારે સત્તાધારમાં નતા ને એ પેલા આંબાજર જેને કહીને આંબાજરો ડેમ કહેવાય ને, એને હાથ કાતવેની હોટી હાલતો કર્યો. એ આંબો ભગત ભરવાડ ચાવડિયા હતા અને એને દુવારેથી એની પેટીમાંથી આ ફૂલડું આવ્યું છે, એને વધાવે છે. મને તો અહીંયા બેઠા બેઠા વધાવી નાખશો તો હાલશે, કઈ વાંધો નથી તારે, કઈ આમાં કઈ ઉપાધિ નથી ભલા. હા, ઘેલા ભગતનું સ્વાગત એમાંનો મેહુલભાઈ. ક્યાં છે મેહુલભાઈ? પધારો બાપા, આમાં આવતા જજો, જે મને પાછા દેખાય ને જડશે નહીં, વાંધો એ પડે. ભોળો માણા આ તો સુવાળના શોકની, કંચ પંચાળની, મીટલીના માળની, ગળધરાના ગુનાની, કદપરના હરાની, કોટડાના બારાની, ભેરાઈના ખારાની અને આજ ઘાણાની આવડાય અને ચામુંડાનો માંડવો હોય ને તે આપણે યાદી કરીએ છીએ. ત્યારે આ બધા માઢુડા મહેમાનને વધાવવા જોઈએ ફૂલની ફૂલની પાંખડી. તો ઘેલા ભગતનું સ્વાગત એમાંનો મેહુલભાઈ કરે છે, તો એકવાર જયકારો થઈ જાય. બોલ દ્વારિકાધીશની. પ્રિન્સભાઈ ડોબરિયાનું સ્વાગત ભરતભાઈ અને દેહુરભાઈ બંને ભાઈઓ કરવા માંગે છે. આવો પધારો પધારો. ક્યાં છે પ્રિન્સભાઈ? ધીમે ધીમે આવો, કેમ કે આ બસો બસો કિલોમીટર કાપીને આવ્યા છે. હા, ભગવાનની કૃપા છે, ભગવતીના દર્શન આવ્યા ને બે બે દી અગાઉ આવ્યા છે, સેવાકી પ્રવૃત્તિ કરી છે, એટલે આવો પધારો. આપણે તૈયારીમાં રહેજો ગેલા ભગત, આપણે જે લાવવાનું છે લેતા આવજો અહીં બધું હાજરમાં. એટલે અમરેલીથી યશભાઈ એક્ટર આવ્યા છે, બ્રાહ્મણનું એમનું સંતાન છે, એમનું સ્વાગત એમનો વિરમભાઈ. ક્યાં છે વિરમભાઈ? વિરમભાઈ વધાવો વધાવો, બ્રાહ્મણ દેવને વધાવો, ઝડપથી વધાવો, એટલે કેમ કે ભુવા દાદાઓ ઝાઝા છે, માતાજી પધાર્યા છે, બધા ઉપાસકો છે, કોઈ ખોડિયારના ઉપાસક, કોઈ ચામુંડાના ઉપાસક, કોઈ મેલડીના ઉપાસક, હા ભગવતીની યાદીના. હવે કિશોર ભગત આવો, દેહુરભાઈનું સ્વાગત કરો. ક્યાં છે ભાઈ? આવો આવો ઝપટથી હાલો, તૈયારી કરો.
કિશોર ભગત એમાંનો નાના માંડવાથી પધાર્યા તો દેહુરભાઈને વધાવવા માગે છે, આશીર્વાદ આપે એ બાને, કેમ કે બાર બાર બીજ દેહુરભાઈ અહીંથી ગોંડલ સુધી જાય છે નાના માંડવા બાર બીજ ભરવા. હા, એટલે બોલ આંબેવા પીરની. નિલેશભાઈ રાવળદેવને કંઈક આશીર્વાદ રૂપે બોલ ભગવતી મેલડી માત કી. આવો ભરતભાઈ, હું તમને વધાવી લઉં ભાવથી. દેહુરભાઈ ભરતભાઈ અહીંયા ઊભા જ રહ્યો, બે ભાઈ ઊભા જ રહ્યો. ભરતભાઈ આ બાજુ આવો, પધારો અહીંથી દવાઈ ને આગળ જાઓ તમે.
અમારે હમીરભાઈ લાઈવ જોવે છે અમારા શ્રી સ્ટુડિયોમાં જી, એમના તરફથી અહીંયા પાંચસો ને રૂપિયાનો બોલ. અમારે ગોવિંદ ભગત આયા, મારા ભાઈનું સ્વાગત કરે છે. બધાઓ જોરદાર તાળી છે બધાઓ મારા બાપલ્યો.
દેહુરભાઈનું ભરતભાઈનું પ્રિન્સભાઈ ડોબરિયા સ્વાગત કરવાનો. પધારો પધારો, હાલો ઝડપથી વધાવો વધાવો વધાવો. અને દેહુરભાઈનું અને ભરતભાઈનું સ્વાગત ગેલા ભગત વાપાળિયાથી આવ્યા છે, દરિયાઈ પટ્ટીએથી જાફરાબાદનું પટાંગણ મેલે ક્યાં છે ગેલા ભગત? તમે આવીને બે ભાઈનું સ્વાગત કરી લ્યો. હવે વાતો ઘણી વિગત વાળીઓ, જણ જણ જુજવીયો, આ તો જેડા જેડા માનવીઓ હેડી હેડી વાતડીઓ, ઘણી બધી વાતો છે. એ ગેલા ભગત આવીને વધાવી લે એટલે પછી આપણે ખોડિયાર જ્યારે અમીનો કૂપો લેવા ગયા ને, મેરખિયાને સર્પદંશ થયો. નાગવંશ હતા, એને કોઈ દી સર્પદંશ થાય ને ઝેર સડે એવું માન્યામાં ન આવે. પણ અમીનો કૂપો લેવા જ્યારે પાતાળ જાય અને વાર લાગી જાય ત્યારે ખોડિયારનું નામ નાની હતું, ખોડિયાર નહીં. અંતે આવડે આણ દીધેલી સૂરજને કે તારથી પાંચ કિરણ ધરતી ઉપર ન પડાય જ્યાં સુધી મારી આણ, મારો ભેળિયો, મારી આસ. આ તો એક હાથે બળદિયો, બીજે હાથે સિંહ, આ ચોરાડી અને આવડની કોઈ લોપે નહીં લી. એક લીટો મારી દે પછી કોઈના બાપાની સત્તા નથી કે આ ભગવતીની આસ લોપે કે. હા, તેથી આવતા વાર લાગી ગઈ અને મગરની અસવારી તેદીથી ખોડિયારની છે. પાતાળેથી ચડ્યા ને ત્યારે એમ કીધું એક પગે આ તો ખોડી થઈ છે, એક પગે આ તો એમાંનો કે લુલી થઈ છે. ત્યારે એટલી બધી વાર લાગી હોય અને ભગવતી ખોડિયાર આવ્યા ને મગરની અસવારી કરીને આવ્યા. અને તેથી કહેવાનું હતું આ તો આવડની આણ લાજાળું લોપે નહીં, ભરેની પગલું ભાણ, ઓલા કર્મી કશ્યપ રાઉત, ઓલા કર્મી કશ્યપ રાઉત. આ સાથે મારા શબ્દોને વિરામ આપું, ભુવાતા ઘણા છે. એકવાર જયકારો આદિ આવડનો થઈ જાય તો બોલ આવડાય માતકી, બોલ ચામુંડા માતકી.
હવે અમે રજા લઈ છીએ. હા નિલેશભાઈ, થોડીક વાર હવે પછી એક સાડા ત્રણ દીના માંડવાનું આયોજન થાય છે. આ બધા જે મહાનુભાવો છે ને બધા સાડા ત્રણ દીના માંડવાનું આયોજન થાય છે. ચુમ્માલીસ હજાર માણસનું જમણવારનો ટાર્ગેટ છે અને એમાં એ આયોજનનું આમંત્રણ આવશે. થોડાક સમયમાં તમે લાઈવ આપવાના છે. જેવી કૃપા પછી નિલેશભાઈને જ કે હું પોતે વિડીયો બનાવી દે. તો એકવાર નિલેશભાઈને બધાના સ્ટાફને વધાવો, કેમ કે એનું બહુ સરસ કામ છે. હા, અને દેશ વિદેશમાં નામ છે. માનો આ મેલડી એટલે ક્યાં વાત, રાજા મેલડી ભાઈ.
જહાભાઈ કર્ણા કર્ણાભાઈ કામળિયા એમના તરફથી એકસો ને એક રૂપિયાનો બોલાવો. વધાવો જોરદાર તાળી વધાવો. મયુભાઈ એમના તરફથી એકસો ને એક રૂપિયાનો બોલાવો. વધાવો જોરદાર તાળી.
જય હો.
મધુભાઈ કાળુભાઈ એકસો ને એક રૂપિયાનો બોલાવો. વધાવો જોરદાર તાળી. જગદીશભાઈ કલાકાર એમના તરફથી બસો ને એક રૂપિયાનો બોલાવો. વધાવો જોરદાર તાળી વધાવો. બાલુભાઈ ને વાગામ સૈડ્યા એમના તરફથી બસો ને એક રૂપિયાનો બોલાવો. વધાવો જોરદાર તાળી વધાવો. આખા વિશ્વની માલિકા લાઈવ બતાવે છે અમારે બાબા ડિજિટલ સ્ટુડિયો ભીકડા, એમણે એકદમ જોરદાર તાળીથી વધાવો. બીજો અમારે Shree studio એની ચેનલમાં પણ લાઈવ છે, એમને પણ જોરદાર તાળીથી વધાવો. મને બોલવાની મજા આવે, તમને સાંભળવાની મજા આવે એવું અમારે મા સાઉન્ડ આંબલા અમારે મોનિકાને એકદમ જોરદાર તાળીથી વધાવો. અમારા બાબુલ્યો ચાપડિયાને જોરદાર તાળીથી વધાવો. બાલા ભુવા બાલા ભુવાની ગાંડી ગાતરા રામપરા એમના તરફથી એકસો ને એક રૂપિયાનો બોલાવો. વધાવો જોરદાર તાળીથી વધાવો.
ભલો.
પધારો પધારો.
એ મારા બાપુલ્યો ભુવા ગણાય છે એટલે દેરા પછી દેરું લઈ લીધું એટલે બધા ભુવા નાય મળી જાય. બહુ ઝાઝા દેરા હોય તો મારા બાપુલ્યો બે થી ત્રણ દેરા ધૂણજો એટલે બધા ભુવા નાય મળી જાય. હજી ઠેઠ છેડા હોય તો મારા બાપુલ્યો ભુવા બેઠા છો એટલે ફટાફટ દેરા પછી દેરું લઈ લીધું એટલે બધા ભુવા નાય મળી જાય. આને હજી કેટલાય ભુવા આવે છે હજી મારા બાપુલ્યો. કોક હા ભાંગડું લઈને આવે, કોક ભેળિયા લઈને આવે, એ કોક હાલીને આવે. હજી ક્યાં જવું? એ મારી આવડના માંડવાની માલિપા અને મારી ચાઉંડાના માંડવાની માલિપા બાપ.
નાજુભાઈ ગંભીરભાઈ પરમાર ગાણા એમના તરફ પાંચસો ને રૂપિયાનો બોલાવે. દિવાજભાઈ ખોડાભાઈ ખોડાભાઈ દિવાજભાઈ પરમાર એમના તરફ ભવા એમના તરફ થાય બસો ને રૂપિયાનો બોલાવો. વધાવો જોરદાર તાળી વધાવો. ચોહાડ જોગની બાવન વીર નવલા ખોળબડિયાલી ભલાહાડ ભેળિયાલી એનો આગેવાન આપો ખેતલું આવે અને આપણને ભાવથી યાદ કરતા હોય ત્યારે
માતા હારે બાપ માતા તોરી ઘરના ગણી રે. પિતા હારે બાપ પિતા તારા શંકર જેવા દેવ રે. રજા હારે બાપ ચંદ્રવતી ના ગણ્ય તનનેણો માથે જો આય મોલાનો કુળ નાગના પાણે જરે. આવી રાજા હારે બાપ વીર કે છે મન બાજો છે બાઘડીએ એ ઓલા તેત્રી કરોડ ને સોડાવા રે. રામાજા હારે બાપ રામને વાલી રામગરી સીતાને વાલા રામ એ ઓલા ભમરાને વાલા એના ફૂલડા રે.
જય બા ભલાયો. એ mata tori nagni ne pita tara sankar dev ધનરવતી નાગણી એ લેણો મારી જો રાજા. એ માતાના મરડામાં બેઠો ભુવાના રુદિયામાં રેઠો રાવણ દેવની ડાકે રમે આયુ આગેવાણી આવે, આયુ આગેવાણી આવે. ઓએ એ તમે લડતા લડતા આવો ખેતલિયા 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 બાળા રાજા રંગીલા. ભલો મારી ગોજમાની ગાંડી ભલો, મારી ગોજમાના ડુંગરવાળી ગાંડી ગતરાડે તારા શાળા કરાય નહીં, શાળા કરે એક દી ગાંડા કરી રખડાવે મારી ગોજમાની ગાંડી. જગતમાં ધેર મારી ગાંડી મળી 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 મળી. જગતમાં ધેર મારી ગોજમાની ગાંડી મળી અને પછી આ આ દોરંગી દુનિયામાં માણાના ઓ શિયાળા રવા રવા.
જય મારી ગોજમાની ગાંડી રાજ.
એ આ મારી બાલા ભુવાની ગાંડી કતરાડી, હા ગાંડી કતરાડી, હા. આજ વાલા આય વાલા રાજા મારા બાલા ભુવાના એક દી ખોળિયા મારી ગોજમાં વાળી.
જય હો.
મારી ટકોરો કરાય નહીં મારા આય બાલા ભુવાની મારી ગોજમાની ગાંડીને.
આ મારી ગાંડી ગાત્રાડ, આ મારી બાલા ભુવાની ગાંડી ગાત્રાડ. એ ગાંડી રે રમે, ગાંડી રે રમે, ગાંડી રે રમે, મારી ગાંડી રે રમે, ગાંડી રે રમે. જય મારી ગાંડી ગાત્રાડ, જય મારી ગાંડી ગાત્રાડ. મા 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 ભલો મારી બાલા ભુવાની ગાંડી ગાત્રાડ ભલો. એ ગાંડી રે રમે, ગાંડી રે રમે, ગાંડી રે રમે, મારી ગાત્રા રમે. જય મારી ગોદ મારી ગાંડી ગાત્રાડ, મારી ગાંડી ગાત્રાડ. એ આંગળી નો સીધાય બાપ, અને મારી આંગળી સીધે, અને મારી બાલા ભુવાની મારી ગાંડી ગાત્રાડ કે જો આંગળીનો પોસાનો હિસાબ ન લઉં તો મારી ગાંડી ગાત્રાડ નહીં બાપ. એ હા મારો બાલા ભુવાની ગાંડી ગાત્રાડ, ભુવાની ગાંડી ગાત્રાડ. એ આવે ઓ મારી ગાંડી ગાત્રાડ આવે. ભલો મા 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 બોલો ભગવતી મા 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 બોલો મારી વાઢાળે બુટ બોલો. રથડો દોડ્યો રે માં, રથડો દોડ્યો રે માં. બોઘાભાઈ કાળુભાઈ, દેવશીભાઈ કાળુભાઈ એ બસો ની કૃપા આપી મારી સાઉન્ડા માંડવો હતો બાપ. એ જાદુ આપે મારી ચાઉંડા.
ખંડવાળી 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 રે સોહલા ખંડવાળી
એ હાથ લીમડામાં એક ડાળ મીઠી રે સોહલા ખંડવા.
જય મારી બુટવા ડાળી, જય મારી બુટવા ડાળી. એ હા મારા મેરી આ ભુવના હહરની વાટ વાત હહરની વાટ. એ હાથ લીમડામાં એક ડાળ મીઠી રે સોહલા ખંડવાળી. એ આ મારા ભાઈની શાહ, એ આ ડાભી, એ આ ડાભી. રથડો જોડ્યો રે માં, રથડો જોડ્યો રે માં. જય મારી બૂટ વાટાળી, એ આ મારી બાલા ભુવાની બૂટ. હા જય ભૈરા. હા વિજાણંદ. પૂજા કો લેવા રે મેરા, પૂજા કો લેવા રે મેરો. જય મારી બૂટ વાટાળી.
વાહ, એ હા મોજ, હા વાળી જાઓ બાપુ માથે, બાપ ગોર કરે હો. ભલો બજરંગી ભલો, એવો મારો રામનો દૂત આવે બાપ. એ મારો એ મારો ગાંડો ખેલો રે હનુમાન વાલીડા બજરંગી. જય સિયારામ. એ મારો એ મારો અંજની નો જાયો હનુમાન વાલીડા બજરંગી. એ આ મારો બાલા ભુવાનો બળિયો જતી હનુમાન. હા જો આવ્યો હો ત્રણ હનુમાન આવ્યો બાપ. જય સિયારામ, જય સિયારામ. એ કેલ સડે દાદા સિંદૂર સડે સડે સે આકડાની માળા રે. જય સિયારામ, જય સિયારામ. ભલો ભલો મારો અંજની જાયો હનુમાન ભલો.
જય હોય દાદા. એ મારો ગાંડો ગેલો રે હનુમાન વાલીના બજરંગી. એ મારો અંજનીનો જાયો હનુમાન હનુમાન વાલીડા બજરંગી. જય હોય દાદા. અમારે ઓમ એજન્સી તળાજા કાળુભાઈ હીરાભાઈ ભેડા એમના તરફથી અહીંયા પાંચ હજાર ને એક રૂપિયાનો બોલ આવે છે. જાઓ જોરદાર તાળી હો જાઓ.
ભાઈ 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 બાલા ભુવા રામપરા એ ગાત્રડીમાંના ભુવા એ રાવળદેવ બસો ની કૃપા આપીને શીખ પેરામણી કરે મારા બાપુ જાજો આપે. દાનાભાઈ નાજાભાઈ ભમર પાંચસો ની કૃપા આપી મારી ગાંડી ગાદરાડ અને મા ભગવતી જોગમાં મારી ચાઉંડા નો જાવ બાપા. મુકા ભવાની ચાઉંડા એ બસો ની કૃપા આપીને રાવળદેવ શીખ પેરામણી કરે. મુકા ભુવા બસો ની કૃપા આપી એ મારી ચાઉંડાનો માંડવો હતો બાપા.
એક અહીંયા ક્રેટા ગાડીની ચાવી ખોવાની છે, એટલે મારા બાબલ્યો જે કોઈને મળી હોય એને ઝડપથી વિનંતી કરીશ કે અહીંયા સ્ટેજ પાસે આવીને દઈ જાય મારા બાબલ્યો.